વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા. તે દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલ હતો. તેણે અતુલ કુમાર પટેલને વેચાણ કરવા માટે આપ્યો હતો. વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરીને તેમજ ચોરી કરેલા આરોપીઓ તથા પકડાયેલા બીજા રિસીવરોને પણ પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. દહેજ પોલીસે પકડેલા સાત આરોપીઓને ભરૂચ સબ જેલમાં ધકેલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલા સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની, જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે, તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઇસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને અ, કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળી આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે દો- બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ, કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે અ, ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સતરસી ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની અ, માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે, જે આ માલ આપવા જતા હતા, એમની ગાડી મુલજ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી.